નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં અને આપણા સરસ મજાના સ્પોકન ઇંગ્લિશના લેક્ચર નંબર 1માં. વિદ્યાર્થી મિત્રો, આપણે આની પહેલાનો એક સરસ મજાનો લેક્ચર જોયો તો એમાં મેં બધું ઇન્ટ્રોડક્શન આપ્યું હતું કે ભાઈ કેવી રીતે શા માટે આપણે Spoken English જરૂરી છે. એ વિડીયો હજી તમે નથી જોયો તો એની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, એટલે ત્યાંથી તમે પહેલા એ જોઈ લ્યો, પછી આ જોશો ને તો વધારે મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે Spoken English અને એમાંય તમને અહીં દેખાય છે, લખ્યું છે કે ભાઈ અંગ્રેજી બોલવા માટેનું પ્રથમ પગથિયું. ભાઈ એક પછી એક આપણે કોઈ અગાસી ઉપર જવું હોય તો સ્ટેપ બાય સ્ટેપ જવું પડે. કાંઈ ભાઈ 15માં પગથિયે પછી સીધા 50માં પગથિયે જવાય? નથી જવાતું. Spoken English એકદમ ઝીરો લેવલથી, let's learn with fun. આ તમને ખબર જ છે, આપણા લેક્ચર એકદમ ફન સાથેના જ હોય, બરોબર છે ને? તો હવે આજે આપણા લેક્ચરમાં છે ને એકદમ એબીસીડી થી, મેં તમને કીધું હતું હું ભાઈ તમને અંગ્રેજી શીખવાડીશ ને એબીસીડી થી, આપણે ક્યાંય ઉતાવળ નથી. બસ તમે મારા એકદમ બધા પરફેક્ટલી વિડીયો જોયા ને એટલે તમને ક્યાંક ને ક્યાંક તો ફાયદો થશે, થશે ને થશે જ. ક્યાંક ને ક્યાંક બહુ બધો ફાયદો થશે. જે તમારી બધાની સરસ મજાની કોમેન્ટ્સ આવે છે, બરોબર? અને એક વખત તો મારે એવું જ રાખવું, એક વિડીયો એવો બનાવો જે તમે બધા સરસ મજાની કોમેન્ટ્સ કરો છો ને એનો એક સરસ મજાનો વિડીયો બનાવો, કોણ નામ સહિત, કે ભાઈ આ સરસ આનાથી મારા વિડીયોથી આટલો ફાયદો આને થયો છે. પણ એ આપણે થોડાક વિડીયો પછી આપણે કરશું. લેક્ચર નંબર 1 શરૂઆત કરીએ. એ પહેલા જો તમને આપણા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ્સ કરી દેજો કે ભાઈ કેવા લાગે છે અને શું હવે નેક્સ્ટ તમારે જોઈએ છે, બરોબર? અને સાથે સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાલ કલરનું બટન ટૂંચુક દઈને કરી દો, દબાઈ દો, એટલે તમને પણ આવા વિડીયો વારંવાર મળતા રહે. બેલ આઇકન દબાવી દેજો એટલે ટૂંક દઈને તમને મેસેજ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. પહેલો જ મુદ્દો કે છે there are 26 letters in ABCD. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z લા લા લા. બરોબર છે? કેટલા લેટર છે? 26 લેટર છે ABCD માં, આપણે જાણીએ છીએ. એમાંથી હવે વાત કરીએ, શું કે છે આગળ, 26 લેટર છે એને આપણે થોડાક વિભાગમાં વહેંચી નાખીએ. હવે આ જે કોષ્ટક કરાવું છું ને ખાસ ધ્યાન રાખજો. 26 લેટરમાંથી 5 પ્રકારના છે સ્વર અને 21 પ્રકારના વ્યંજન છે. ચલો જોઈએ. જો આવ્યું, સ્વરને અંગ્રેજીમાં કહેવાય વોવલ્સ. શું કહેવાય? વોવલ્સ. જ્યારે વ્યંજનને અંગ્રેજીમાં કહેવાય કોન્સોનન્ટ્સ. બરોબર છે? હવે આ કેટલા છે? આખી એબીસીડી આવડે ને તમને? એબીસીડી માંથી ફક્ત તમારે આ 5 શબ્દ, એટલે કે 5 લેટર, શબ્દ નહીં letter, A E I O U. આ પાંચ પ્રકારના જે સ્વર છે ને વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વાંચવા તેમજ બોલવા માટે આ પાંચ સ્વર અને એનું સાઉન્ડ કેવી રીતે અલગ અલગ શબ્દોમાં નીકળે છે એ હું તમને સમજાવી દઈશ આના પછીના લેક્ચરમાં. એટલે આપણને વાંચવામાં અને બોલવામાં કોઈ દિવસ તકલીફ પડશે નહીં. અને કેવી રીતે આનો સાઉન્ડ છે એ નીકળતો હોય છે શબ્દમાંથી અથવા તો વાક્યમાંથી. બાકીના વધેલા તમને ખબર છે, 26 માઇનસ 5 કરો એટલે વધે કેટલા? 21. એમ તો મને મેથ્સ આવડે હો, જોયું તમે? 26 માઇનસ 5 21. તો 21 છે એને શું કહેવાય? વ્યંજન કહેવાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ કોન્સોનન્ટ્સ છે એનો સ્પેલિંગ તમને આમ યાદ રહે? જે એક ટ્રીક આપું. એક વખત એક ભાઈ છે ને, એના છોકરો હતો એક નાનકડો એવો, ટચુકડો એવો. હવે નાનકડા છોકરા હોય એમ કોઈ દી ઘરે શાંતિથી રહ્યા જ ન હોય, રખડવા જ જતા હોય. હવે એ પપ્પાને આ ઉનાળો ચાલે છે ને, એટલે એના પપ્પા થયું લેને મારા છોકરા માટે કોણ લેતો જાવ, કોણ ખાવાનો. એટલે એના માટે છે ને કોણ લઈ ગયા. કોના માટે કોણ લઈ ગયા હતા? એના છોકરા માટે. છોકરો એટલે સન. હવે છોકરો ઘરે તો હતો નહીં, ઘરે નતો એટલે કે એ ચિંટુડા ક્યાં ગયો તું કે. હવે ઈ કોણ છે ઈ એના પપ્પા છે ટેબલ ઉપર ક્યાંક ક્યાંક મૂકી અને છોકરાને ગોતવા ગયા. એની મમ્મી કે બહાર રમવા ગયો છે, ગોતી આવો ને જાવ નહીં કે તારા આવા નવા ધંધા હોય કે ઘર છોકરાને હું બહાર જવા દેવા તડકાના, બિચારા ભાઈ. પણ છોકરાને ગોતવા માટે જેવા એના પપ્પા કોણ ટેબલ ઉપર મૂકીને ગોતવા ગયા ને વિદ્યાર્થી મિત્રો, એની ઉપર કીડીયું ચડી ગઈ. એન્ડ્સ, એક કરતા વધારે કીડીયું ચડી ગઈ. કોન સન એન્ડ્સ એટલે કોન્સોનન્ટ્સ થઈ ગયું. જો એક કીડી ચડી હોય તો કોન્સોનન્ટ અને કોન્સોનન્ટ્સ આ બહુવચન છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વોવલ એટલે એક સ્વર, પણ વોવલ્સ એટલે બહુવચન, એક કરતા વધારે સ્વર હોય એને બહુવચન કહેવાય. હવે એક વચન અને બહુવચન આ બે શબ્દ આવ્યા, તો હવે આપણને એ ખબર હોવી જોઈએ કે ભાઈ આ એક વચન શું છે અને બહુવચન શું છે, એ આપણે હમણાં નેક્સ્ટ જોઈએ. પણ જો અહીં તમને જોઈ લ્યો, 21 પ્રકારના જે વ્યંજન છે એ 26 લેટરમાંથી આ 5 નીકળી જાય ને, એ ઈ આઈ ઓ યુ, આ 5 સિવાયના બાકીના બધાને વ્યંજન કહેવાય. બરોબર છે? આ 5 સ્વર આપણે ગુજરાતીમાં સ્વર છે ને, અ આ ઈ ઈ ઈ ઉ ઉ ઉ અ અ આ આવા 12 પ્રકારના સ્વર છે. ગુજરાતીમાં સેમ બધી ભાષામાં સ્વર હોય જ. તો એમ અંગ્રેજીમાં 5 પ્રકારના સ્વર છે. બરોબર છે? તો આ તમને ખબર પડે કે કોન્સોનન્ટ્સ, આ કેવી ટ્રીક લાગી કોમેન્ટમાં બતાવો તો મજા આવી ગઈ કે નહીં? આવી ટ્રીક શું તો વિદ્યાર્થી મિત્રો વારંવાર આવશે, તમને દરેક વિડીયોમાં એક એક ટ્રીક તો મળશે જ. આપણે આના પહેલાના વિડીયોમાં સી ને ક્યારે ક વચાય, સ ક્યારે વચાય મેં તમને સમજાવ્યું. બસ આવી ટ્રીક્સ સાથે સાથે જ્ઞાન સાથે ગમ્મત મેળવતા જાશું. આગળ શું કે છે?
હવે આ શબ્દ એવો એક વચન અને બહુવચન. એક વચન હોય ને એને અંગ્રેજીમાં કહેવાય સિંગ્યુલર, સિંગ્યુલર. જ્યારે બહુવચન છે એને અંગ્રેજીમાં કહેવાય પ્લુરલ. શું કહેવાય? પ્લુરલ. એક વચન તો સિંગ્યુલર, બહુવચન તો પ્લુરલ. વિદ્યાર્થી મિત્રો, એક વચન એટલે શું ને બહુવચન એટલે શું એની હું તમને હવે માહિતી આપવા જાઉં છું. તો એ છે પેલા તો એક વચન. એક વચન. હવે એક એટલે જો અહીંયા શબ્દમાં અહીંયા શરૂઆતમાં તમને કહી દીધું એક, એક, એક. કોઈ એક જ વ્યક્તિ, કોઈ એક જ વ્યક્તિ, પ્રાણી, અહીંયા અલ્પવિરામ આવશે, કોઈ એક જ વ્યક્તિ, પ્રાણી કે વસ્તુને એક વચન કહેવાય. એક જ વ્યક્તિ. જો અહીંયા લખ્યું છે એક જ. હું તમને એમ કહું કે બગીચામાં એક વાંદરો હતો, તો એ વાંદરાની સંખ્યા કેવી? એક, એટલે એને એક વચન કહેવાય. હવે આગળ વધીએ તો શું કે છે, એક્ઝામ્પલ તમને અહીંયા આવતા જશે, એ તમે જોતા જાજો. પેલું એક એક્ઝામ્પલ છે અ બોય. અ બોય એટલે એક છોકરો છે, તમને દેખાય છે, તો આને એક વચન કે. અને વિદ્યાર્થી મિત્રો, જે શબ્દની પહેલા આર્ટિકલ લાગે ને, આર્ટિકલ એ અને એન, એ એક વચન જ હોય. અને આર્ટિકલ નો વિડીયો આપણે હવે ટૂંક સમયમાં જ આવશે કે ભાઈ ક્યારે એ અને એન અને ધ નો ઉપયોગ કેમ કરવો, કોઈ દિવસ ભૂલાશે નહીં. અ બોય, અ ટાઈગર, એક જ ટાઈગર છે. જોવો તમને ફોટામાં સાથે, ફોટા સાથે આવતો જાવ એટલે તમને ખબર પડે. એના પછી અ વોચ, એક જ ઘડિયાળ છે, એક કરતા વધારે ઘડિયાળ નથી. એના પછી રામ, આ એક છોકરો છે. એના પછી શ્યામ, એ છોકરો, બે અલગ અલગ છે, આ રામ છે ને આ શ્યામ છે. તો આવા દરેક વસ્તુ હોય, વ્યક્તિ હોય, પ્રાણી હોય, માણા હોય, જનાવર હોય, કોઈ પણ હોય, પણ એકની જ વાત થતી હોય ને વિદ્યાર્થી મિત્રો, એને એક વચન કહેવાય. મગજમાં બેસી ગયું. હવે એના પછી બીજો શબ્દ છે બહુનો વચન. બહુ, બહુ એટલે એક કરતા વધારે. એક વચન એટલે એક જ, બહુ, બહુ એટલે વધારે. બહુ વચન. જો કોઈ પણ બે અથવા તો બે કરતા વધારે વ્યક્તિ, પ્રાણી કે વસ્તુને બહુવચન કહેવાય. બે અથવા બે કરતા વધારે હોય ને એને શું કહેવાય? બહુ. હું એમ કહું કે બગીચામાં ચાર બાકડા હતા, તો જો ચાર, બે કરતા વધી ગયા. એક બાકડો હતો તો એક વચન, ચાર બાકડા હતા તો બહુવચન. રેડી? તો જો એક્ઝામ્પલ આપો, શું છે? પેલું બોયઝ. હવે જો તમે આની પેલાનો એક વચન વાળું જે સ્લાઇડ હતી ને, ઈ સ્લાઇડ જેવા જ એક્ઝામ્પલ હશે. ત્યાં ખાલી બોય હતું, અ બોય એટલે એક છોકરો હતો એટલે એને એક વચન. આ બોયઝ બહુવચન છે, એક કરતા વધારે. પછી અહીંયા એક ટાઈગર હતો, અહીંયા ટાઈગર્સ આવી ગયું, એક કરતા વધારે. વાવ. એના પછી છે વોચિસ, એટલે ઘડિયાળો, એક કરતા વધારે ઘડિયાળો છે.
એના પછી રામ એન્ડ શ્યામ, અહીંયા બે ભેગા છે, એકલો રામ ને એકલો શ્યામ નથી. એક વચનમાં તમે જોયું હતું રામય અલગ હતો ને શ્યામય અલગ હતો, પણ અહીંયા રામ એન્ડ શ્યામ એને બહુવચન કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, તમને એક વચન અને બહુવચન હવે સમજાઈ ગયું હશે. જોકે આવડતું છે પણ વધારે તમને ક્લેરિફિકેશન હવે થઈ ગયું હશે. ચલો આગળ વધીએ. શું કે છે, કોઈ પણ અંગ્રેજી વાક્ય આપણે બોલવું હોય ને એના માટે કોઈ એક મિકેનિઝમ આવે. મિકેનિઝમ કયો કે જનરલ સ્ટ્રક્ચર કયો, વ્યાખ્યા શું કહેવાય, વાક્ય રચના કયો, આ બધાય વાક્ય રચનાની આપણે બહુ જરૂર પડતી હોય છે. પણ વાક્ય રચના વગરે આપણે બોલશું, પણ શરૂઆતમાં છે ને વિદ્યાર્થી મિત્રો, કે કોઈ પણ વસ્તુ છે આપણે શીખતા પહેલા એને થોડીક, તમને હું કહું, તમે કોઈ એક્ટિવા કે બાઇક શીખતા હોય, ડાયરેક્ટ હાઈવે ઉપર ચડી જાવ છો બાઇક લઈને, આવડતું ન હોય, નો એમ નો ચાલે. તમારે સૌપ્રથમ પેલા ધીમે ધીમે તમારા મમ્મી પપ્પા, મોટો ભાઈ કે ફ્રેન્ડ જે કઈ હોય જેને આવડતું હોય એ તમને શીખવાડશે કે ભાઈ પેલા ક્લેચ દબાવવાની, પછી જો ગેર વાળું હોય તો ગેર પાડવાનો, પછી ધીમે ધીમે ક્લેચ મૂકવાની અને ધીમે ધીમે લીવર દેવાનું એટલે ગાડી આગળ ચાલે. આવું શીખવાડવું પડે કે નહીં? અને પછી ફૂલ આવડી જાય, અને આમ છૂટા હેન્ડલ, હે ભાઈ કેમ છે એમ કરીને જાતા હોય. ક્યારે પણ તમે એના માટે પેલા પ્રેક્ટિસ કેવડી કરી હોય, પૈડા હોય, ભફ થઈ ગયું હોય, હે ચોલાઈ આ બધું ચોલાઈ ગયું હોય, તો એના માટે પ્રેક્ટિસ કરી પછી તમે છૂટા હેન્ડલ. પણ વિદ્યાર્થી મિત્રો, હાંકવું નહીં છૂટા હેન્ડલ, હો. જિંદગી એક જ વાર મળતી હોય, ભફ વધારે પડતું થઈ ગયું તો ધંધે લાગી જાય. એટલે આ વસ્તુ ધ્યાન. તો એ એક પ્રકારની મિકેનિઝમ. ભાઈ પેલા તમારે તમારી વાડીએ શીખવું પડે, તમારી શેરીમાં શીખવું પડે, પછી થોડુંક આવડે એટલે તમને ગામમાં તમારા પપ્પા ચલાવવા દે, ગામમાં આવડે પછી સિટીમાં જવા દે. ડાયરેક્ટ સિટીમાં નો હાલે, એમ ભેગું થોડું થાય, બરોબર છે? એટલે આમાં એમ છે, વાક્ય રચના પ્રમાણે કોઈ વાક્ય હોય એને બનાવવાનું હોય છે. પણ હવે આ એક એની વાક્ય રચના છે, સિમ્પલ વાક્ય રચના છે કે ભાઈ કર્તા, સહાયકારક ક્રિયાપદ, એના પછી મુખ્ય ક્રિયાપદ, એના પછી કર્મ અને છેલ્લે અન્ય શબ્દો આવે. પણ વિદ્યાર્થી મિત્રો, હું તમને એક વાત કહું, આપણે ગુજરાતી ભણીએ છીએ નહીં, આપણે અંગ્રેજી ભણીએ છીએ, તો હવે દરેક વસ્તુને કોને શું કહેવાય ઇંગ્લિશમાં એ આપણને ખબર હોવી જોઈએ. તો અંગ્રેજીમાં કર્તાને શું કહેવાય? તો કર્તાને અંગ્રેજીમાં કહેવાય સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે તો વિષય થાય ને? હા, વિષય થાય, પણ અહીંયા સબ્જેક્ટ એટલે કર્તા. કર્તા કોને કહેવાય, ક્રિયાપદ કોને કહેવાય, કર્મ કોને કહેવાય, આ હું તમને હમણાં બધી માહિતી આપું છું. એકદમ સિમ્પલ વેમાં દેશી ભાષામાં જ ભણવાનું ભાઈ, તો જ આપણને મજા આવશે. સમજાવવું જોઈએ, આપણો મેઇન પોઈન્ટ એ છે. કર્તા એટલે સબ્જેક્ટ, સહાયકારક ક્રિયાપદ એટલે સહાયકારક એટલે હેલ્પિંગ અને ક્રિયાપદ એટલે વર્બ. સહાયકારક એટલે કોઈને આપણે સહાય કરતા હોય. વિદ્યાર્થી મિત્રો, આપણે કોરોના આવ્યો તો આપણા સહાયકારકો કોણ હતા?
ડોક્ટર્સ, પોલીસ કર્મીઓ, આર્મી વાળા, આ બધા શું છે? આપણા સહાયકારકો છે, બરોબર? તો એમ આને સહાયકારક ક્રિયાપદ કહેવાય, બરોબર? હેલ્પિંગ વર્બ એટલે સહાયકારક ક્રિયા. એના પછી મુખ્ય ક્રિયાપદ, મુખ્ય એટલે મેઇન, ક્રિયાપદ એટલે વર્બ, અને છેલ્લે કર્મ એટલે ઓબ્જેક્ટ, અન્ય એટલે અધર અને શબ્દો એટલે વર્ડ્સ, બરોબર? આવું એક એક નોર્મલી અલગ અલગ શબ્દો તમે પાકા કરશો ને એટલે આવડી જશે, કોઈ દિવસ જીવનમાં ભૂલાશે નહીં, બરોબર? આગળ પણ હવે આપણે જ્યારે જ્યારે વાક્ય રચના શીખશું ત્યારે આવડું મોટું લખવા જવાય, ભાઈ આને સબ્જેક્ટ કહેવાય, હેલ્પિંગ વર્બ કહેવાય, મેઇન વર્બ કહેવાય, તો એ લાંબુ બહુ થઈ જાય. એટલે એના માટે હવે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે સબ્જેક્ટ આપણે આ બધાને શોર્ટ ફોર્મમાં યાદ રાખીએ તો સબ્જેક્ટના પેલા ત્રણ અક્ષર લઈએ એટલે સબ, પછી હેલ્પિંગ નો એચ અને વર્બ નો વી એટલે હેલ્પિંગ વર્બ. આને કોઈ દિવસ વિદ્યાર્થી મિત્રો વરબ નો બોલાયો, વરબ નહીં બોલવાનું, આ આર સાયલેન્ટ છે. વર્બ, વર્બ, વ અને બ નો સાઉન્ડ આવવો જોઈએ, વ અને બ, વર્બ, વર્બ, બરોબર છે? પછી મેઇન નો એમ લઈ લ્યો અને વર્બ નો વી લઈ લ્યો એટલે મેઇન વર્બ, જે આપણું મુખ્ય ક્રિયાપદ હોય છે. ઓબ્જેક્ટ નો ઓબીજે લઈ લ્યો અને અધર વર્ડ્સ માંથી ઓ અને ડબલ્યુ એટલે અધર વર્ડ્સ, એટલે એની short form sub plus HV plus MV plus object. આ જનરલ મિકેનિઝમ છે. કોઈ પણ કાળનું તમે કોઈ પણ વાક્ય બનાવવું હોય ને એના માટે આ આખી મિકેનિઝમ, આ આખી સ્ટ્રક્ચર છે એના માટે ફોલો કરવાનું હોય. આ પ્રમાણે જ આખું ગુજરાતીમાંથી અંગ્રેજી વાક્ય બનાવવાનું હોય. એ આપણે ધીમે ધીમે પ્રેક્ટિસ કરશું એટલે આવડી જ જાશે, એની ચિંતા કરવાની નથી. હવે આગળ એના પછી શું કે છે, તો કે કોઈ વાક્ય હોય, કોઈ આપણે અંગ્રેજી બોલવું હોય, બરોબર છે, કોઈ આખા તમારા નિબંધ લખવો હોય, કોઈ ઈમેલ રાઇટિંગ લખવું હોય, કોઈ પણ સબ્જેક્ટ વિશે તમારે કોઈ શું કહેવાય સ્પીચ લખવી હોય, તો એના માટે તમારે પહેલા તો બધી માહિતી હોવી જોઈએ, લેટર્સ, વર્ડ્સ, પછી સેન્ટેન્સીસ, અને હકીકતમાં આખી સ્પીચ બને છે કેવી રીતે, તમે જે કાંઈ બોલો છો એ અંગ્રેજીમાં એને આખું બને છે કેવી રીતે. તો પહેલા તો શું આવે? લેટર આવે, બરોબર છે. પછી શું આવે? વર્ડ આવે. પછી શું આવે? સેન્ટેન્સ. એટલે લેટરના ઉપયોગ કરીને જાજા બધા લેટર ભેગા થઈને એક વર્ડ બને, શબ્દ. જાજા બધા શબ્દો ભેગા થઈને એક સેન્ટેન્સ બને અને જાજા બધા સેન્ટેન્સ ભેગા થઈ અને સ્પીચ બને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તમને મારું કહેવાનું એક જ અહીંયા કે આપણે શરૂઆત ક્યાંથી કરી છે? અહીંથી. કારણ કે ABCD થી શરૂઆત કરીને તો આ શીખશું, પછી આ શીખશું, પછી આ શીખશું અને પછી આ તો ઓટોમેટિક આવડી જ જશે, બરોબર છે. એટલે આપણું સફર અહીંયાથી લઈ અને અહીંયા સુધીનું છે, બરોબર છે. બસ અહીંયા પહોંચી ગયા એટલે આપણો બેડો પાર. તો પહોંચવું છે ને વિદ્યાર્થી મિત્રો? ઓકે.
હવે આગળ જો, પેલા એક લેટર આપણે રહ્યા. જો આખું હું સ્પીચ બનાવતા તમને શીખવાડું, આખી તો પછી શીખવાડી, અત્યારે એક એક્ઝામ્પલ આપું. સી એક લેટર છે, એબીસીડી નો એક શબ્દ અક્ષર છે. ઓકે, પછી આગળ સી ઉપરથી જાજા બધા આવા સી, આ તો એક એક્ઝામ્પલ આપ્યો, પણ સી ને આર ને આઈ ને સી ને કે ને ઈ ને ટી, આ બધા લેટર્સ ને ભેગા કરીને એક શબ્દ બન્યો ક્રિકેટ. હવે ક્રિકેટ જેવા ઘણા બધા બીજા શબ્દોને ભેગા કરી અને એક વાક્ય બનાવ્યું, ધોની પ્લેડ ક્રિકેટ. આ એક આખું સેન્ટેન્સ થયું. જો એક લેટર લેટર ઘણા બધા ભેગા થયા તો એક શબ્દ બન્યું. હવે ઘણા બધા શબ્દ ભેગા થયા એટલે એક સેન્ટેન્સ બન્યું. હવે ઘણા બધા સેન્ટેન્સ ભેગા થાય એટલે આપણે ધોનીભાઈ, એ માહીભાઈ, માહીભાઈ વિશે એક સરસ મજાની સ્પીચ તૈયાર થાય. જોઈ લ્યો, આ ઘણા બધા સેન્ટેન્સ ભેગા થઈને કે Mahendra Singh Dhoni born 7 July 1981, ભાઈ 1981 7 જુલાઈના દિવસે એનો જન્મ થયો હતો. Commonly known as MS Dhoni and Mahi, સામાન્ય રીતે એને ધોની, MS Dhoni અને માહી તરીકે ઓળખવામાં આવે છે. Is a cricketer, sorry, cricket player and was the former captain, former એટલે ભૂતપૂર્વ, captain of the Indian cricket team, જે શું કહેવાય કે ઇન્ડિયન ટીમના ભૂતપૂર્વ જે કેપ્ટન હતા. Dhoni is a right handed batsman, જમણા હાથે છક્કા ને ચોક્કા, હેલિકોપ્ટર શોટ મારે છે. તો આવા ઘણા બધાય તમે જુઓ વાક્યોથી એક સરસ મજાની સ્પીચ બનાવવામાં આવી છે. તો આપણે અહીંયાથી લઈ અને અહીંયા સુધી પહોંચવાનું છે. વિદ્યાર્થી મિત્રો, સફર લાંબો હશે પણ સહેલો હશે અને ચપટી વગાડતા અહીંયા સુધી પહોંચી જશો. બસ તમારે મારી સાથે સતત ને સતત જોડાઈ રહેવાનું છે. મને તમારે હોંસલા આપવાનો છે. હોંસલો કેવી રીતે આપશો? વિડીયોને લાઈક કરવાનો, શેર કરવાનો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરવાની, બસ કોમેન્ટ સારી સારી કરો એટલે મને આવા ને આવા આનાથી પણ બેસ્ટ વીડિયો બનાવવામાં મને આમ જુસ્સો આવે કે નહીં, વિદ્યાર્થી મિત્રો આના કરતા હું બેસ્ટ આપી. દર વિડીયોમાં મને બેસ્ટ આપવાનો આમ સિવાય મન થઈ જવું જોઈએ. એના માટે તમારે ફક્ત પ્રેમ આપવાનો છે. શું કે છે? હવે એક આપણે વાક્ય બનાવતા શીખીએ, કર્તા કોને કહેવાય, ક્રિયાપદ કોને કહેવાય, આ બધું આપણે કેમ બનાવવું શું એ તો આપણે નેક્સ્ટ આવશે. રાજેશ કેરી ખાય છે. પાણી આવી ગયું, આવી ગયું ને હમણાં ઉનાળો છે એટલે કેરી ખાવાનું. રાજેશભાઈ કેરી ખાય, બિચારા લઈ લો એમ થાય કે કઈ વાંધો ના. તો હવે વાક્ય બન્યું છે રાજેશ it's a mango. હવે રાજેશ it's a mango બનાવ્યું છે, તો હવે આમાં તમને કોઈ કેટલાને ખબર પડે કર્તા કોને કહેવાય, ક્રિયાપદ કોને કહેવાય, કર્મ કોને કહેવાય? પણ હવે જેટલા પણ અંગ્રેજી વિષયમાં વાક્યો હશે ને તમામ વાક્યોમાં કોને કર્તા, કોને ક્રિયાપદ, કોને કર્મ એટલે કે સબ્જેક્ટ કોને કહેવાય, વર્બ કોને કહેવાય, હેલ્પિંગ વર્બ કોને કહેવાય, આ બધી વસ્તુ હું તમને શીખવાડું. રાજેશ કેરી ખાય છે, Rajesh eats a mango, આ એક વાક્ય યાદ રાખવાનું છે. ચાલો, તો સૌ પ્રથમ કર્તા, કે કોઈ વાક્યમાંથી કર્તા કેવી રીતે ફાઇન્ડ આઉટ કરો, કર્તા કોને કહેવાય? તો કર્તા કોને કહેવાય કે જેના દ્વારા ક્રિયા થતી હોય. કોઈ રાજેશ, મેં તમને આપણે વાક્ય હતું, આપણે બધાએ જોયું કે ભાઈ રાજેશ કેરી ખાય છે. હવે જેના દ્વારા ક્રિયા, ક્રિયા એટલે કામ, કોઈ પણ પ્રકારનું, રમવું, ખાવું, પીવું, દોડવું, વાંચવું, ઉઠવું, સૂવું, જમ્પ મારો, કૂદકા મારો, જે કાંઈ હોય, તો આ બધી ક્રિયા છે, આ કામ છે, એક પ્રકારનું કંઈક કામ થાય છે. તો કે જેના દ્વારા ક્રિયા થતી હોય ને એને કર્તા કહેવાય. કોના દ્વારા ક્રિયા થાય છે? રાજેશ દ્વારા. એટલે રાજેશને કહેવાય કર્તા, જેને અંગ્રેજીમાં કહેવાય સબ્જેક્ટ. સમજાઈ ગયું? બરોબર છે? એટલે આને કહેવાય સબ્જેક્ટ. હવે કોઈ પણ વાક્યમાંથી તમારે કર્તાને ફાઇન્ડ આઉટ કરવું હોય ને, નો આવડે તો ગોતવું હોય ને, તો એ વાક્યમાં એક વુ વડે તમારે પ્રશ્ન પૂછવાનો. વુ એટલે એનો મતલબ થાય કોણ. ભાઈ આમાં હું પ્રશ્ન પૂછું કોણ કેરી ખાય છે, તો જવાબ શું આવશે? રાજેશ કેરી ખાય છે. તો એ આપણો કર્તા થયો, એ આપણો સબ્જેક્ટ થયો. એટલે કોણ વડે પ્રશ્ન પૂછવાથી હંમેશા સબ્જેક્ટ મળે છે. વુ વડે પ્રશ્ન પૂછવાથી અંગ્રેજીમાં સબ્જેક્ટ મળે છે. બરોબર છે? હવે એના પછી આગળ ક્રિયાપદ એટલે કે વર્બ કોને કહેવાય? તો જે પણ ક્રિયા થતી હોય એને શું કહેવાય? ક્રિયાપદ. ખાવાની ક્રિયા થાય, ખાવું, પીવું, દોડવું, આ બધા એને વર્બ કહેવાય. બરોબર છે? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. એના પછી કર્મ. કર્મ એટલે ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટ એટલે શું? તો એ ખાસ ધ્યાન રાખજો, જેના પર અથવા તો જેને અનુલક્ષીને ક્રિયા થતી હોય ને એને શું કહેવાય? ઓબ્જેક્ટ. જો કોના ઉપર અથવા તો કોને અનુલક્ષીને ક્રિયા થાય? અહીંયા ખાવાની ક્રિયા થાય છે, પણ કોને અનુલક્ષીને? કેરીને. એટલે આ થઈ ગયું ઓબ્જેક્ટ અને આ ક્રિયા થઈ ગઈ, આ શું થઈ ગયું? વર્બ. પણ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વાક્ય રચના પ્રમાણે વાક્ય રચના શું થઈ? Subject plus object plus verb. હવે આને હું તમને અંગ્રેજીમાં કહું કે Rajesh eats mango, it's a mango. બરોબર છે? તો હવે રાજેશ શું છે? સબ્જેક્ટ. આ શું છે? વર્બ. અને આ શું છે? ઓબ્જેક્ટ. તો જુઓ, સબ્જેક્ટ, ઓબ્જેક્ટ ને વર્બ એ ગુજરાતીમાં થાય છે, પણ સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ આ પ્રમાણે અંગ્રેજીની વાક્ય રચના થતી હોય છે, જેનો આપણે ડિટેલમાં બહુ બધો અભ્યાસ કરવાના છે, એટલે એની ચિંતા નહીં કરવાનો. એક એક પોઈન્ટની પણ આપણને કન્ફ્યુઝન રહેવું જોઈએ નહીં, આપણે બધું દૂર કરતું જવાનું છે. ચાલો, એના પછી હવે થોડી ક્રિયાપદ વિશે આપણે વધારે ચર્ચા કરી લઈએ. અને વિદ્યાર્થી મિત્રો, આજે જે હું એક વાત કહેવાનો છું એ તમને કોઈએ નહીં કીધું હોય, અને એક પીડીએફ તમને આજે આપવાનો છું, એ પીડીએફ તમને બહુ બધી કામ આપશે, બરોબર છે? હવે ક્રિયાપદ તમને દેખાય છે, તો ક્રિયાપદનું આખે આખું લિસ્ટ તમને હું અહીંયા આપી દઉં. જો શું કે છે, પેલા તો ક્રિયાપદ. ક્રિયાપદના મુખ્ય ત્રણ પ્રકાર છે. ક્રિયાપદનું મૂળ રૂપ, જેને અંગ્રેજીમાં પ્રેઝન્ટ ફોર્મ કહેવાય. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, જેને પાસ્ટ ફોર્મ કહેવાય, અને ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ, જેને પાસ્ટ પાર્ટિસિપલ કહેવામાં આવે છે, પાસ્ટ પાર્ટિસિપલ. અને હજી એક આવે છે V1 નું આઈએનજી વાળું રૂપ, બરોબર? આ ચાર ફોર્મ તમારે યાદ રાખવાના છે. હવે આ ચારે ચાર ફોર્મ છે એ સરસ મજાની રીતે તમે યાદ રાખી લેશો એટલે તમને ખ્યાલ આવી જશે. પણ આ તો બહુ બધું મોટું થઈ ગયું, આને આપણે શોર્ટ ફોર્મમાં કેમ યાદ રાખશું? તો જો યાદ રાખજો. હવે આપણે આ વર્તમાનનું રૂપ છે ને એને એકડો આપી દઈએ, આ ભૂતકાળનું રૂપ છે ને એને બગડો આપી દઈએ, અને આને આપણે તગડો આપી દઈએ. તો હવે આને શોર્ટ ફોર્મમાં કેમ યાદ રાખજો? તો વર્બ છે, વર્બ એનો વી લઈ લ્યો. આપણે અહીંયા લીધો વી, બધાયમાં વી આપી દો. આને વર્બ જ કહેવાય, આને વર્બ જ કહેવાય, પરંતુ અહીંયા વી ની નીચે હું એક મૂકું એટલે એકડો એટલે શું થાય? વર્તમાનનું ફોર્મ. એટલે V1 એટલે એનું આખું ફૂલ ફોર્મ થશે ક્રિયાપદનું વર્તમાનનું રૂપ અથવા તો મૂળ રૂપ. આ બગડો છે તો અહીંયા ટુ મૂકું, V2 એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે પાસ્ટ ફોર્મ, અને અહીંયા તગડો મૂકી દઉં એટલે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, એક પીડીએફ છે ને આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, એ પીડીએફ ડાઉનલોડ કરી લેજો. એમાં ઘણા બધા પ્રકારના વર્બ્સ આપેલા છે, બરોબર? એ વર્બ્સની, બધાય વર્બ્સની એક સરસ મજાનો વિડીયો તમને ટૂંક સમયમાં જ મળશે કે જેમાં તમને બધી માહિતી આપવામાં આવશે. બસ તમારે એટલે અત્યારે પહેલા આટલું યાદ રાખવાનું છે, V1 કોને કહેવાય, V2, V3. V1 એટલે વર્તમાનનું રૂપ, V2 એટલે ભૂતકાળનું રૂપ, પણ કોનું? ક્રિયાપદનું, અને V3 એટલે ભૂતકૃદંતનું રૂપ. ચાલો, એના પછી આ એક એક્ઝામ્પલ આપેલું છે, તમે જોઈ શકો છો. V1, V1 એટલે ઈટ, ક્રિયાપદનું વર્તમાનનું રૂપ. એનું V2 શું થાય? એટ. અને એનું V3 શું થાય? ઈટન. વિદ્યાર્થી મિત્રો, આ એક સરસ મજાનું એક તમને કહી દઉં કે ભાઈ આ જે છે ને એ વર્તમાનમાં વપરાય, આ ભૂતકાળમાં વપરાય, અને આ ભૂતકૃદંતના રૂપ છે એટલે પૂર્ણકાળમાં આનો બધાયનો બહુ ઉપયોગ થાય. હવે આનો મતલબ થાય હું ખાઉં છું, આનો મતલબ થાય મેં ખાધું, આનો મતલબ થાય કે મેં ખાઈ લીધું છે, ખાઈ લીધું હતું, એ પરફેક્ટ પૂર્ણ ક્રિયા દર્શાવવા માટે. પણ આની ડિટેલમાં માહિતી હજી હું તમને આપીશ, પણ આના પછીનો નેક્સ્ટ લેક્ચર વર્બ વિશેનો આખું હશે કે જેની બધી માહિતી. પણ વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ખાસ કે ભાઈ આની જે પીડીએફ છે ને એ આપણે અત્યારે નથી આપતા, કારણ કે અત્યારે તમે કરી લેશો ને તો તમને મજા આવશે નહીં. આના પછીનો વર્બનો આખો સ્પેશિયલ વિડીયો આવશે સ્પેશિયલ, એમાં નીચે આપણે મૂકી દેશું, એટલે વાંધો નહીં. અત્યારે કે ડિસ્ક્રિપ્શનમાં ગોતવા જતા નહીં, પાછું વળી આગળ સાંભળીને સીધા વયા જશો, બરોબર છે? એટલે વર્બનું આપણે એના પછી રાખીએ છીએ. તો V1, V2, V3 અને આઈએનજી. પણ આ V1 નું આઈએનજી છે હો. કોઈ દિવસ V2 નું આઈએનજી નો થાય. શું કામ નો થાય ને ક્યારે થાય એ આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં જરૂર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, I hope કે બધાને મજા આવી ગઈ હશે અને આવા નવા વિડીયો જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ હજી નથી કરી તો કરી લેજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ કોમેન્ટ જરાક જણાવી દેજો કે કેવો વિડીયો લાગે છે. નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા નવા અંદાજમાં મળીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.